નમી નમીને જવું પડે છે અંદર, તો તમે જોઈ શકો છો અત્યારે.
જય માતાજી મિત્રો, આજે હું તમને ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા એક એવા પાવનધામના દર્શન કરવા જઈ રહ્યો છું, જેનું નામ છે ચાંદણગઢ ખોડિયાર માતાજીનું મંદિર. મંદિર સુધી પહોંચવાનો રસ્તો ખરેખર મનને શાંતિ આપે તેવો છે. આસપાસની હરિયાળી નજારો જોઈને તમને એક અલગ જ અનુભવ થશે.
તો મિત્રો અહીંયાથી જે રસ્તો છે એ શહેરા તરફ જાય છે અને આ સાઈડ બીજો રસ્તો છે એ રેણા મોરવા તરફ જાય છે અને અહીંયાથી ડાયરેક્ટ જવાય છે ચાંદણગઢ ખોડિયાર માતાના મંદિરે. તો ચાલો આપણે જઈશું.
તો મિત્રો હવે આપણે મંદિરની એકદમ નજીક છીએ, તો તમે સામે જોઈ શકો છો કે પથ્થર આપણને દેખાય છે અને અહીંયા લીલુંછમ વાતાવરણ આપણને જોવા મળે છે. તો મિત્રો બાજુમાં તમે જોઈ શકો છો બગીચો પણ આવેલો છે, તો આપણે પહેલાં દર્શન કરીશું અને ત્યારબાદ બગીચો પણ બતાવીશું. તો હવે ગાડીને આપણે પાર્કિંગ કરી દઈએ અને જલ્દીથી જઈશું માતાજીના દર્શન કરવા, અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આ છે ચાંદનગઢમાં આવેલું ખોડિયાર માતાજીનું મંદિર. તો પથ્થરો મોટા મોટા તમે જોઈ શકો છો અને હવે આપણે માતાજીના દર્શન કરીને જઈશું પથ્થરો ઉપર, એટલે કે ડુંગર ઉપર, જ્યાં માતાજીનું બીજું મંદિર આવેલું છે. અને આ એ છે એક પહેલું મંદિર, જે જેના દર્શન તમને નીચે થશે.
તો ગાઈસ અહીંથી ઉપર તો ચડાતું નથી, અહીંથી નીચે ઉતારવાનો રસ્તો છે, પણ અમે ઉપર અહીંથી જઈએ છીએ. તો મિત્રો અહીંયા પથ્થરો એટલા બધા છે ને, એક ઉપર એક ઉપર એક ઉપર એમ ઘણા બધા પથ્થરો છે અને અંદર માતાજીનું મંદિર આવેલું છે. જો કે હું તો પહેલી વાર જ આવ્યો છું, તમે લોકોએ જોયું હોય તો કોમેન્ટ કરી દેજો. અહીંયા માટલાને એવું મૂકેલું છે ને અહીંયાથી પથ્થરોની વચ્ચેથી જવાનું છે, પગથિયા બનાવેલા છે. તો ધીરે ધીરે આપણે અંદર આવી ગયા છે અહીં. તો મિત્રો અંદર આવશો એટલે તમને આ રીતે જોવા મળે છે. પર તમે જોઈ શકો છો કે પથ્થર ઉપર પથ્થર મૂકેલા છે અને કંઈક આવા પ્રકારનું મંદિર દેખાય છે ભાઈ. અહીંયા પથ્થરોમાં રહીને જવાનું પગથિયા બનાવેલા છે.
મને થાક કેમ ચડી ગયો ખબર નથી પડતી. તો ત્યાંથી આ પ્રકારનું તમને અંદર આવશો એટલે તમને જોવા મળશે. તો હવે આપણે દર્શન કરી લઈએ અને મારી સાથે તમે પણ દર્શન કરી લેજો. નમી નમીને જવું પડે છે અંદર. તો તમે જોઈ શકો છો અત્યારે કે લોકો દર્શન કરવા તો જાય છે, પણ અંદર ઘૂસવા માટે નમી નમીને જવું પડે છે. અને અમારો આ ભાઈ છે હજુ સુધી ગયો નથી, મને કહે છે કે પહેલા તું જા પછી હું જાઉં, કારણ કે થોડોક ડર છે, પથરા મારી પર પડી જાય તો શું કરવાનું એવું. તો ચાલો આપણે સાથે મળીને દર્શન કરીએ અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખતા જજો. અહીંયાથી ક્યાં નીકળાય છે આપણે જરીક ટ્રાય મારી છે. ઓહો.
તો હવે આપણે માતાજીના દર્શન કરી લેશું. અંદર હવન ચાલુ છે, બંને બાજુથી અંદર આવી શકાય છે. આપણે આ રસ્તેથી આવ્યા છે, તો હવે દર્શન કરી લઈએ. જય માં ખોડિયાર. મેં દર્શન કરી લીધા ભાઈ, તમે પણ દર્શન કરી લીધા હશે. તો હવે આપણે નીકળી જઈએ બહાર. તો તમે જોયું કે આપણે મંદિરના પાછળના રસ્તેથી દર્શન કરવા આવ્યા હતા, તો તમને હું આગળના રસ્તે લઈ જાઉં છું, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ છે એ આગળના રસ્તો છે, જે આ પેલું મંદિર આવેલું છે, જે આપણે પ્રથમ દર્શન કર્યા. નીચે આવેલ પ્રથમ મંદિરના દર્શન કરીને આપણે ઉપરની તરફ જશું એટલે આવો રસ્તો આવશે. તો ચાલો મિત્રો, ફરીથી આપણે જઈએ ઉપરની તરફ.
તો મિત્રો દર્શન કરી લીધું આપણે અને તમે પણ દર્શન કરી લીધા હશે. તો હવે આપણે જઈએ છીએ નીચે. નીચેની તરફ બગીચો છે, તો આપણે બગીચામાં પણ જઈશું અને તમને પણ બતાવીશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે આપણે જઈશું બગીચા તરફ. સુંદર સુંદર તો દેખાય છે એટલે બગીચામાં જવાનું તો બને છે. નાના છોકરાઓ તો નથી, અંદર રમવાનું છે, પણ આપણે બહારથી તો એવું લાગે છે ને કે જાણે મસ્ત સિટીમાં આવી ગયેલા હોય એવું. બગીચો બનાવેલો છે એટલે મસ્ત લાગે છે. અને આ સાઈડ પથ્થર પથ્થર દેખાય છે ઘણા બધા. ભાઈ હું તો પહેલી વાર આવ્યો છું, તમે લોકો આવેલા હોય તો બીજું કંઈ નહીં, કોમેન્ટ કરતા જજો. અહીંયા પથ્થરો જ દેખાય છે ઘણા બધા. અને સામે બગીચો બનાવેલો છે. હવે આપણે જઈશું બગીચા તરફ. જવા કર.
કોઈ નાના છોકરા માટેનું હોય તો એવું ગોધરા આવે એવું નથી લાગતું.
નાના નાની પાર્કમાં
પેલો રહ્યો ગેટ તો યાર એ સાઈડ.
હાય, મજામાં છો?
હવે
હાય. હાય. હાય.
મને અહીંયા મજા આવે છે એમ કે.
હાય. હાય.
તો મિત્રો બાળકો ખુશ ખુશ થઈ ગયા છે, એમને મજા આવી જાય. દૂર કર
खाया जाता है क्या?
હાય.
આખો દિવસ હાય હાય કરે.
હાય.
એવું થોડું કોઈ ના એવું.
દેખાવ ના. અરે મજા આ ગઈ. લે તું
કેમેરા ચાલે.
ફોલો કરો મેરે કો.